આજરોજ કપોદરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ત્રીસ મોબાઈલ અંદાજે સાડા લાખના મુદ્દામાં લોકોને અર્પણ કરાયા કાપોદરા વિસ્તારમાં મે બે હજાર ચોવીસથી ઘણા લોકોના મોબાઈલ ગુમ અથવા પડી ગયેલની અરજી કાપોદરા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી આ અરજી સંદર્ભે પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ સારી એવી કામગીરી કરીને ત્રીસ જેટલા મોબાઈલ જે સાડા ત્રણ લાખ રૂપિયાના કિંમતના લોકોને પરત કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી સુરત કાપોદરા પોલીસ સ્ટેશનના એસીપી વિપુલ પટેલ સાહેબ તેમજ કાપોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ એમબી ઓસુરા સાહેબની હાજરીમાં લોકોને મોબાઈલ આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં પોતાની ખોવાઈ વસ્તુ મળ્યા બાદ લોકોમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો સાથે સાથે ઝોન અને કાપોદરા પોલીસ સ્ટેશનના અધિકારી અને અને સુરત પોલીસ કમિશનર સાહેબનો આભાર માન્યો હતો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ સાહેબ તથા સેક્ટર 1 શ્રી સાહેબ તથા ઝોન જે પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યા પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળી ના આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ પત્રના કાપોડા પોલીસ સ્ટેશનમાં મે બે હજાર ચોવીસ થી લઇ ને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકો એ જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસ મેળવી આશરે કુલ મોબાઈલ ત્રીસ જેની કિંમત રૂપિયા આશરે સાડા ત્રણ લાખ જેટલો મુદ્દા આજ રોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને ને પોસ્ટે બોલાવી

એક વિશ્વાસ બેસે અને પોલીસ એ પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે જેને હું બિરદાવું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત જી જી તમારું નામ ઉષાર ગોહિલ આજે પોલીસ સ્ટેશન આવ્યા શું હતું દોઢ મહિના પહેલાં દુકાનેથી મારો ફોન ચોરાઈ ગયો હતો અને આજે દોઢ મહિના પછી કાપોદરા પોલીસ સ્ટેશનથી બપોરે બે વાગે ફોન આવ્યો કે તમે ચાર વાગે પોલીસ સ્ટેશને હાજર થઈ જાવ એટલે બિલ લઈ અને અમે અહીંયા આવ્યા એટલે એ લોકોએ કીધું કે સ્કોર અર્પણ કાર્યક્રમ અંતર્ગત તમને તમારો ફોન જે ગુમ થયેલો હતો એ મળી ચૂક્યો છે એ અંતર્ગત કાર્યક્રમ અંતર્ગત તમને સોંપણી કરવામાં આવશે એ આધારિત એસીપી સાચ દ્વારા અમને રોજ તારીખ ઓગણત્રીસ આઠના રોજ અમને અમારો મોબાઈલ પરત મળી ચૂકેલો છે અને કેવું લાગે છે તમને પોલીસની આ કાર્યક્રમ જે રાખેલો હતો એ અમને ખૂબ જ આનંદ આવ્યો અને પોલીસ દ્વારા જે આ કામગીરી કરવામાં આવે ખૂબ છે અને આવી નવી કામગીરી ભવિષ્યમાં કરતી હોય અમે એવી દિલથી બરાબર ઈચ્છા ધરાવીએ છીએ અને પોલીસ કર્મચારીનો બધાનો મારા ખૂબ આભાર અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે